ઉકાઈ ડેમમાંથી છેલ્લા 3 દિવસથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હથનુર અને પ્રકાશા ડેમમાં ઉકાઈ ડેમમાં છેલ્લા 3 દિવસથી 1.5 લાખથી લઈ 3.5 લાખ પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ પાણીની આવકની સામે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા વહીવટી તંત્ર માટે મોટો પડકાર હતો. સુરતમાં તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે ફ્લડ ગેટ બંધ કરાયા છે, ત્યારે ગટરના પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી છે. પંડોળ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે તો અડાજણમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. સુરત શહેર અને જિલ્લામાં પડતા વરસાદની જેટલી અસર તાપી નદીના જળ પર થતી નથી, તેના કરતાં સૌથી વધુ અસર ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવતા પાણીના કારણે થાય છે. મહત્વની બાબત છે કે સુરત શહેર અને જિલ્લામાં વરસાદ ન પડે તો પણ સુરત શહેરમાં પૂર આવે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જો ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવે તો સુરત શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે. દર વર્ષે જ્યારે પણ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતી હોય છે ત્યારે અંદાજે 2.5 લાખ ક્યુસેક કરતાં પાણી વધારે છોડવામાં આવે છે, ત્યારે સુરતના અડાજણ રેવાનગરથી પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે. આ વખતે પણ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં 2.47 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે ગઈકાલથી સ્થિતિ ખૂબ જ ભયાવહ જોવા મળી રહી છે. તાપી અને સુરત જિલ્લાના મોટાભાગના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને તમામ જળાશયો પણ પાણીથી છલકાઈ ગયા છે. સુરતના અડાજણ અને કતારગામ વિસ્તારના કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગર ખાતે પાણી ભરાવાની શરૂઆત થતા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. રેવાનગરના જે મકાનો છે તે તાપી નદીના ખૂબ જ કિનારે છે. એક તરફ ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે તાપી નદીના જળસ્તરમાં થતો વધારો તેમજ દરિયામાં ભરતીનો સમય એક સરખો થતા મુશ્કેલીમાં વધારો થઈ જાય છે. 25 ઓગસ્ટના દિવસે રાત્રે જ વહીવટી તંત્ર દ્વારા રેવાનગરના કુલ 27 પરિવારોને સ્થળાંતરિત કરી દેવાયા હતા. તેમજ ગઈકાલ રાત્રે વધુ 3 પરિવારોને સ્થળાંતરિત કરતા 30 જેટલા પરિવારોને નજીકની શાળામાં રાખવામાં આવ્યા છે. શાળામાં જમવાની તેમજ આરોગ્યની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આજે પણ સવારે 30 પરિવારોએ શાળામાં જ પોતાની રાત વિતાવી હતી. સુરતના પંડોળ રોડ પર પાણી ભરાયા છે. ફ્લડ ગેટ બંધ કરતા પાણી બેક મારી રહ્યા છે. ગટરિયા પાણીના કારણે લોકોને મુશ્કેલી થઈ રહી છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ભારે હાલાકી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં સતત પાણીની આવક છે. ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક યથાવત છે. અડાજણ સરિતા સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે ઉકાઈ ડેમમાંથી 2.5 લાખથી 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની સામેનો જે તાપી નદીનો પટ છે ત્યાંથી પાણી શહેરમાં પ્રવેશતા હોય છે. જ્યારે પણ ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે ત્યારે અડાજણ વિસ્તારમાંથી શહેરની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાવવાના કારણે અડાજણ વિસ્તારમાં પણ તેની અસર દેખાઈ રહી છે. Bureau report, S24 news, Surat.